જય માતાજી મિત્રો, હું છાયાબેન પટેલ તમારું સ્વાગત કરું છું અમારી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે બનાવીશું હોલી સ્પેશિયલ કલરફુલ પૂરી. આ પૂરી એકદમ નેચરલ કલરમાંથી બનાવી છે. આ રીતે કલરફુલ પૂરી બાળકોને બનાવીને આપશો તો એ લોકો આનંદથી ખાશે, પેટ ભરાઈ જશે પણ મન નહીં ભરાશે એવી પૂરી બનાવીશું. તો પહેલાં આપણે એક લાલમ લાલ બીટ લઈશું, તેનો ઉપરનો ભાગ અને નીચેનો ભાગ કાઢી લઈશું. આ રીતે છાલ ઉતારી લઈશું. પછી અહીં મેં 25થી 30 પાલકના પાન ધોઈને લીધા છે. આ જ રીતે બીટ પણ ધોઈ લીધું છે. પછી આપણે એક મિક્સર જાર લઈશું, તેમાં આપણે 25થી 30 પાલક મૂકીશું. એમાં આપણે 2થી 3 ચમચી જેટલું પાણી રેડીશું અને ઢાંકણ ઢાંકીને ક્રશ કરી લઈશું. આ જુઓ, કેટલો સરસ પાલકનો કલર આવી ગયો છે. હવે આપણે એક બીટ લઈશું અને એના બે ભાગ કરી લઈશું. પછી એના નાના નાના ટુકડા કરી મિક્સર જારમાં મૂકીશું. પછી 3થી 4 ચમચી જેટલું પાણી ઉમેરીશું અને ઢાંકણ ઢાંકી ક્રશ કરી લઈશું. તમે જોઈ શકો છો કે આપણો બીટનો રસ રેડી થઈ ગયો છે. આ જુઓ, કેટલો સરસ પાલકનો ગ્રીન કલર અને બીટનો લાલ કલર આવ્યો છે. હવે આપણે એક વાટકી ઘઉંનો લોટ લઈશું. ત્યારબાદ એમાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. પછી 1 ચમચી હળદર ઉમેરીશું અને 1 ચમચી તેલ એડ કરીશું. પછી આપણે એને મિક્સ કરી લઈશું. પછી એમાં જરૂર મુજબ પાણી ઉમેરીશું અને આ રીતે લોટ બાંધી લઈશું. આપણે વધારે નરમ પણ નહીં અને કડક પણ નહીં, મીડિયમ લોટ બાંધવાનો છે. આ રીતે પીળા કલરનો લોટ બાંધીને તૈયાર છે. હવે બીજો લોટ બાંધવા માટે એક વાટકી ઘઉંનો લોટ લીધો છે. ત્યારબાદ તેમાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું અને 1 ચમચી તેલ ઉમેરીશું. પછી એમાં પાલકનો રસ ઉમેરીશું અને આપણે આ રીતે લોટ બાંધતા જઈશું. અહીં જરૂર મુજબ પાણી ઉમેરવું. પાલક લો કેલરી, મિનરલ્સ, ફાઇબર અને વિટામિન્સથી ભરપૂર છે. આ જ રીતે પાલકનો લોટ પણ મીડિયમ બાંધવાનો છે. તમે જોઈ શકો છો, આ જ રીતે ગ્રીન કલરનો લોટ બાંધીને રેડી થઈ ગયો છે. હવે ત્રીજો લોટ બાંધવા માટે એક વાટકી ઘઉંનો લોટ લઈશું. ત્યારબાદ તેમાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું અને 1 ચમચી તેલ એડ કરીશું. પછી એમાં બીટનો રસ ઉમેરીશું અને આ રીતે લોટ બાંધતા જઈશું. અહીં જરૂર મુજબ પાણી ઉમેરવું. બીટમાંથી વિટામિન સી, આયર્નથી ભરપૂર છે અને બીટ સ્કિન માટે, બ્લડ પ્રેશર માટે લાભદાયક છે. આ જ રીતે બીટનો લોટ પણ મીડિયમ બાંધવાનો છે. તમે જોઈ શકો છો, આ જ રીતે લાલ કલરનો લોટ બાંધીને રેડી થઈ ગયો છે. અહીં આપણે 4 ટાઈપના કલરવાળા લુવા લીધા છે. પહેલાં આપણો લાલ બીટનો લુવો, બીજો આપણો પાલકનો લુવો, ત્રીજો આપણો પીળો હળદરનો લુવો અને ચોથો આપણો કોઈ પણ કલર વગર સાદો લુવો બાંધ્યો છે. હવે આપણે એક પાટલી ઉપર પીળા કલરનો લુવો મૂકીને વણતા જઈશું.
આ રીતે મોટી રોટલી વણીને રેડી છે. વધારે જાડી પણ નથી રાખવાની અને પાતળી પણ નથી કરવાની, મીડિયમ સાઇઝની વણવાની છે. હવે આપણે પાલકનો ગ્રીન લુવો મૂકીશું. એને પણ આપણે ધીરે ધીરે વણતા જઈશું. ના જાડી ના પાતળી, મીડિયમ સાઇઝની વણવાની છે. હવે આપણે બીટનો લાલ લુવો મૂકીશું. એને પણ આપણે ધીરે ધીરે વણતા જઈશું. ના જાડી ના પાતળી, મીડિયમ સાઇઝની વણવાની છે. પછી આપણો સાદા કલર વગરનો લુવો લઈશું. પછી આપણે એને પણ વણતા જઈશું. ના જાડી ના પાતળી, મીડિયમ સાઇઝની વણવાની. ત્યારબાદ સાદી રોટલી ઉપર પાલકની રોટલી મૂકીશું. એવી જ રીતે પાલકની ઉપર બીટની રોટલી મૂકીશું અને છેલ્લે ઉપર હળદરવાળી રોટલી મૂકીશું અને હલકા હાથ વડે વેલણથી વણી લઈશું, જેથી આપણે ચારેય રોટલી સરસ રીતે એકબીજા સાથે ચીટકી જાય તે રીતે આપણે વણી લઈશું. હવે આપણે ચારેય રોટલીનો રોલ વાળી લઈશું. રોટલીના એક સાઈડથી આપણે હલકા હાથ વડે નાનો નાનો રોલ વાળતા જઈશું. તમારે અહીં ખાસ ધ્યાન રાખવાનું છે કે વચ્ચે કોઈ પણ ગેપ ના રહેવું જોઈએ. આ જ રીતે રોલને ધીરે ધીરે અગાડી તરફ લઈ જવાનું છે. આપણો રોલ રેડી છે. હવે આપણે રોલને બે હાથ વડે આ રીતે રોલ કરીને મોટું કરી લઈશું, જેથી અંદર બરાબર ચીટકી જાય. હવે આપણે રોલને એક છરીના મદદથી કટ કરીશું. તમે જોઈ શકો છો કેટલો સરસ કલર આવ્યો છે અંદરથી. ત્યારબાદ આપણે રોલમાંથી નાના નાના પીસ કરતા જઈશું. આ જ રીતે બધા જ પીસીસ કટ કરી લેવાના છે. 4 વાટકી લોટમાંથી 20થી 25 જેટલી કલરિંગ પૂરી બનશે. પછી આપણે લુવાને એક પાટલી ઉપર મૂકીશું અને ગોળ ગોળ વણી લઈશું. જો તમારી પૂરી પાટલી ઉપર ચીટકી જતી હોય તો તમે લોટ કે તેલનો ઉપયોગ કરી શકો છો. તમે જોઈ શકો છો આપણી પૂરી કલરમાં કેટલી સરસ અને એટ્રેક્ટિવ દેખાય છે. આ જ રીતે આપણે બધી જ પૂરી વણી લઈશું. આ હોળી પર તમારા ઘરે મહેમાન આવે તો તમે આ રીતે એ લોકોને કલરફુલ પૂરી સર્વ કરી શકો છો. પછી આપણે તેલમાં એક એક કરીને પૂરી તળતા જઈશું. અહીં આપણે પૂરીને મીડિયમ ફ્લેમ ઉપર જ તળવાની છે. તમે જોઈ શકો છો આપણી પૂરી બલૂન જેવી ફૂલીને તૈયાર છે. આ જ રીતે એને બીજી બાજુ પણ તળી લઈશું. અહીં આપણી હેલ્ધી અને કલરફુલ પૂરી બનીને રેડી થઈ ગઈ છે. તમે કેરીનો રસ કે કોઈપણ શાક જોડે સર્વ કરી શકો છો. આ જ રીતે હેલ્ધી અને ટેસ્ટી પૂરી બાળકોને ટિફિનમાં બનાવીને આપી શકો છો. આ હોળી પર તમે આ ઘરે કલરિંગ પૂરી જરૂરથી બનાવજો અને અમને કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો કે કેવી લાગી. આવી જ અવનવી રેસીપી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી નવી નવી રેસીપીની નોટિફિકેશન આવતી રહે. તો ચાલો મળીએ બીજા વિડીયોમાં. આવજો.